નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News, હું છું આપની સાથે પ્રથમ મોદી. ગુજરાતમાં છેલ્લા કેટલા દિવસથી કમોસમી વરસાદ જે છે, માવઠા સ્વરૂપનો વરસાદ જે વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે બે દિવસની જે એકત્રીસ તારીખની અને પહેલી તારીખના જે હવામાનના નકશા જાહેર કરવામાં આવ્યા છે, તેના પરથી આપણે સમજવાનો પ્રયત્ન કરશું કે કયા જિલ્લામાં કયો કેટલો વરસાદ જે છે જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. અત્યારે હવે આપણે વાત કરીએ છીએ દરિયાકાંઠાનો જે ભાગ છે કે જેમાં જુનાગઢ છે, ગીર સોમનાથ છે, દેવભૂમિ દ્વારકા છે, તે વિસ્તારમાં વરસાદ જે છે અત્યારે આપણને દેવભૂમિ દ્વારકામાં જે છે જોવા મળતો નથી, પરંતુ જે એ જ રીતે જે જુનાગઢનો જે ભાગ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે અને ભાવનગર છે કે તે વિસ્તારમાં વરસાદ જે છે તે વધારે જોવા મળવાની કાલે શક્યતા દેખાઈ રહી છે. હવામાન નકશા દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તે જ રીતે હવે આપણે જે વરસાદ જે છે દક્ષિણ ગુજરાતના ભાગમાં કે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર અને વડોદરામાં કાલે જે છે કાલના દિવસની અંદર જે છે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અત્યારે આપણે વાત કરીએ કે જે જુનાગઢ, અમરેલી, ભાવનગર, સોમ ગીર સોમનાથ અને આટલા જે દક્ષિણ ગુજરાતના જે ભાગ છે તે વિસ્તારમાં કાલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું નથી. મધ્ય ગુજરાતમાં જે છે કે વરસાદ જે છે છૂટો છવાયો છે વરસાદ જે છે કાલે જોવા મળવાની શક્યતા છે અને ઉત્તર ગુજરાતમાં પણ તે સેમ તે જ રીતે વરસાદ જે છે છૂટો છવાયો જોવાની શક્યતા દેખાઈ રહી છે. હવે આપણે એકત્રીસ એકત્રીસ તારીખનું જો પહેલી તારીખના નકશા પર નજર કરી કે પહેલી તારીખે વરસાદ જે છે કેવો જોવા મળવાની શક્યતા છે. એટલે જે બે દિવસની જે હવામાન વિભાગની આગાહી હતી તે જ રીતે જે પહેલી તારીખે પણ જે વરસાદ જે છે અમરેલી અને ભાવનગરમાં જે યલો એલર્ટ જોવા મળી રહ્યું છે. બાકી સમગ્ર ગુજરાતમાં જે છે તે જોવા મળતો ખાલી ભરૂચ અને સુરત એટલે કે ચાર જિલ્લાઓમાં જ જે યલો એલર્ટ જે જોવા મળવાનું છે. બીજા બધા વિસ્તારમાં વરસાદ જે છે છૂટો છવાયો જે વરસાદ જે છે જે જોવા મળવાની શક્યતા છે. એટલે કે કહી શકાય કે જે આ ચાર જિલ્લાઓ છે તેમાં જ વરસાદ જે છે જોવા મળશે, બાકીના જિલ્લાઓમાં વરસાદ જે છે જોવા મળતો નહીં, છૂટો છવાયો જે વરસાદ જે છે તે જોવા મળવાની શક્યતા છે. હવે આપણે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરશું કે કયા જિલ્લામાં કેટલો વરસાદ જે છે તે જોવા મળવાનો છે. હવે વિંડીના માધ્યમથી આપણે કાલે સવારે આઠ વાગ્યાની પરિસ્થિતિ પર અત્યારે આપણે નજર કર્યા છે. જે અરબ સાગરમાં જે સિસ્ટમ જે સક્રિય થઈ હતી તેની હવે ભારે અસર જે છે ત્યાં દરિયાકાંઠાનો જે પટ્ટો છે એમાં જે ખાસ કરીને જે વેરાવળ અને ઉના તે વિસ્તારમાં વરસાદ જે છે કાલે સૌથી વધારે કાલે સવારમાં જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. વેરાવળમાં જે કાલના સમયમાં કાલે ગાજવીજ સાથે વધારે વરસાદ જે છે જોવા મળવાની શક્યતા છે. વેરાવળનો જે ભાગ છે, વેરાવળમાં તમે જોઈ શકો છો કે આ પટ્ટા પર વરસાદ જે છે કાલના દિવસમાં આ સિસ્ટમ જે તમને દેખાઈ રહી છે તેની અસર કાલે વેરાવળ અને ઉનામાં વધારે થવાની શક્યતા છે. આ તે જ રીતે અહીં બીજી અહીંયા તમે જોઈ શકો છો કે આ સિસ્ટમનો જે ભાગ છે તેમાં મહુવા પાસે વિસ્તારમાં વરસાદ જે છે કાલના સમયમાં વધારે જોવા મળવાની શક્યતા છે અને તે જ સિસ્ટમની અસર જે છે આ રીતે દક્ષિણ ગુજરાતનો ભાગ છે તેમાં પણ થઈ રહી છે. એ આપણે જોઈ રહ્યા છો કે તે એ જ અસર અહીંયા વલસાડમાં પણ જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે કાલના દિવસમાં જે કાલના સવારમાં તે ખાસ કરીને જે આ ત્રણ જિલ્લા છે કે વેરાવળ છે, ઉના છે અને મહુવા, તે વિસ્તારમાં કાલે વરસાદ જે છે વધુ જોવાની શક્યતા છે. અને એ જ રીતે હવે ઉપર તરફ આપણે આવીએ કે અલંગ અને ભાવનગર, ભાવનગરમાં પણ કાલે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. જે દરિયાકાંઠાનો જે આખો વિસ્તાર છે ત્યાં વરસાદ જે છે તે છેલ્લા કેટલાય દિવસથી જોવા મળવાની જોવા મળી રહ્યો છે.
અને માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી રહી છે. તે જે જે દરિયાકાંઠાના જે વિસ્તાર છે ત્યાં ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. અને હવે આપણે સૌરાષ્ટ્રની તરફ ઉપર નજર કરીએ કે સૌરાષ્ટ્રમાં ઉપર જે જુનાગઢ છે, જે ગોંડલ છે, રાજકોટ છે, જસદણ છે, ત્યાં પર વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યાં હળવો હળવો વરસાદ જે છે કાલના દિવસમાં જોવા મળી રહ્યો છે. પણ સૌથી વધારે જે કાલના દિવસમાં જે વરસાદ જે છે તે સવારના પરિસ્થિતિની આપણે વાત કરીએ છીએ, સૌથી વધારે સિસ્ટમની સીધી ભારે અસર જે છે તે વેરાવળમાં થવાની શક્યતા દેખાઈ રહી છે. હવે દસ વાગ્યાની પરિસ્થિતિ પર આપણે નજર કે સવારે દસ વાગે પરિસ્થિતિ કેવી રહેશે. હવે સવારે દસ વાગ્યાની પરિસ્થિતિમાં પણ આપણે જોયું કે જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં કાલે જે ભારે અસર જે છે દરિયાકાંઠાનો જે પટ્ટો છે, જે પોરબંદરથી લઈને જે આપણે વાત કરી કે ઉના સુધી, તે પોરબંદરથી લઈને ઉના સુધીમાં કાલે વરસાદ જે છે તે વધારે જોવા મળવાની શક્યતા છે. જૂનાગઢનો જે ભાગ છે, જૂનાગઢમાં પણ કાલે વરસાદ જે છે તે વધારે જોવા મળી શકે છે. મહુવાનો જે ભાગ છે, મહુવામાં પણ વરસાદ કાલે જોવા મળશે. અમરેલીનો ભાગ છે, અમરેલીના ભાગમાં પણ વરસાદ જે છે કાલના દિવસમાં જોવા મળશે. અલંગમાં આપ જોઈ શકો છો, અલંગમાં પણ વરસાદ જે છે કાલે જો જોવા મળી રહ્યો છે અને ભાવનગરમાં પણ કાલે વરસાદ જે છે કાલના સવારમાં દેખાઈ રહ્યો છે. તે જ રીતે હવે આપણે આવીએ દક્ષિણ ગુજરાત તરફ. દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે, દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમની સીધી અસર જે છે તે આપણે દક્ષિણ ગુજરાતમાં વલસાડ તરફ વધારે થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે વરસાદમાં કાલે સવારે વરસાદ જે છે તે વધારે જોવા મળવાની શક્યતા છે. સુરતનો જે ભાગ છે ત્યાં વરસાદ વધારે હશે. ભરૂચમાં પણ કાલે વરસાદ જે છે વધારે હશે. આમોદમાં વરસાદ જે કાલ સવારે જોવાઈ રહ્યો છે. હવે કાલે આપણે વાત કરીએ કે કાલે એકત્રીસ તારીખ છે. એકત્રીસ તારીખે આપણને ખબર છે કે જે ખેડૂતોની મહાપંચાયત જે યોજાવાની છે તે બોટાદમાં યોજાવાની છે અને બોટાદનો જે ભાગ છે ત્યાં કાલે વરસાદ જે છે આપણે દેખાઈ રહ્યો છે. એટલે કાલે વરસાદ જે છે તે વિઘ્ન બની શકે છે તેવું લાગી રહ્યું છે. અને તે જ રીતે રાજકોટમાં પણ કાલે વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. જે સુરેન્દ્રનગરનો જે ભાગ છે ત્યાં પર વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ કે મધ્ય ગુજરાતમાં કેવો વરસાદ રહેશે કાલે સવારે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદમાં કાલે છૂટો છવાયો હળવો વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. નડિયાદમાં પણ કાલે વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદમાં પણ છૂટો છવાયો વરસાદ જે છે તે જોવા, વડોદરામાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. રાજપીપળામાં પણ વરસાદ જે છે છૂટો છવાયો તે જોવા મળી રહ્યો છે. અને ઉત્તર ગુજરાતમાં વરસાદની એટલી ભારે અસર નથી, પણ સૌથી વધારે જે ભારે અસર જે છે તે જોવા મળી રહી છે જે દરિયાકાંઠાનો જે પટ્ટો છે કે ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા તે વિસ્તારમાં કાલે વરસાદ જે છે કાલના સવારના સમયમાં વધારે જોવા મળી શકે છે. બપોરે હવે એક વાગ્યાની પરિસ્થિતિ હવે આપણે જોઈએ કે બપોરે એક વાગ્યાની પરિસ્થિતિમાં જે સિસ્ટમ છે તે અત્યારે તરફ સુરત તરફ આવતી હોય તે જોવા મળી રહ્યું છે કે સુરતનો જે ભાગ છે કે સુરત પાસેનો જે દક્ષિણ ગુજરાતનો જે આખો પટ્ટો છે તે વિસ્તારમાં કાલે વરસાદ જે છે તે વધારે જોવા મળશે. સુરત છે, વલસાડ છે, વલસાડમાં આપ જોઈ શકો છો સિસ્ટમને તેના કારણે અહીંયા ભારે અસર જોવા મળે. કાલે અહીંયા ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે જોવા મળવાની શક્યતા છે. સુરત પાસેનો જે ભાગ છે ત્યાં પણ કાલે બપોરે બપોરના સમયમાં વરસાદ જે છે જોવા મળશે. સુરત, વલસાડ, વ્યારા, આહવા તે વિસ્તારમાં કાલે વરસાદ જે છે અતિથી ભારે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. તે જ રીતે હવે આપણે અહીંયા જોઈએ કે ભરૂચમાં પણ વરસાદ જે છૂટો છવાયો વરસાદ કાલે જોવા મળી શકે છે. અને હવે આપણે આ તરફ આવીએ કે સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ જે છે કેવો જોવા મળશે. સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાં વરસાદ જે છે અત્યારે જે રાજકોટ, ચોટીલા ત્યાં છૂટો છવાયો વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. પણ જે આજે ભાણવડ, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, મહુવા અને ભાવનગર તે વિસ્તારનો જે આખો પટ્ટો છે તે પટ્ટામાં વરસાદ જે છે તે કાલે આ ગાજવીજ સાથે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. હવે ઉત્તર ઉત્તર ગુજરાત તરફ એકવાર નજર કરીએ કે ઉત્તર ગુજરાતમાં કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ છે જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતમાં આપ જોઈ શકો છો કે ખાસ કરીને જે મહેસાણાનો જે ભાગ છે, મહેસાણાના ભાગમાં કાલે જે વરસાદ જે છે હળવો વરસાદ પણ વીજળી વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. હિંમતનગરના આસપાસના વિસ્તારમાં જે વધારે વરસાદ જોવા મળશે. જે તાપમાન હશે તેમાં તે ઘટાડો જોવા મળવાની શક્યતા છે. તે જ રીતે વિરમગામમાં પણ વરસાદ જે છે તે જોવા મળવાની શક્યતા છે. કુડા કુડા છે ત્યાં પણ વરસાદ જે જોવા મળશે તે પણ પરંતુ જે કચ્છ બાજુનો ભાગ છે ત્યાં વરસાદની કોઈ દેખાતો નથી, વરસાદ જે છે ત્યાં જોવા મળશે નહીં. હવે આપણે બપોરની ત્રણ ચાર વાગ્યાની પરિસ્થિતિ પર નજર કરીએ કે ચાર વાગે પરિસ્થિતિ તે કેવી જોવા મળવાની શક્યતા છે કે બપોરે ચાર વાગે જ્યારે આપણે નજર કરીએ કે બપોરે ચાર વાગે પરિસ્થિતિ છે તેમાં તેમાં કોઈ એટલો બદલાવ આવતો નથી પરિસ્થિતિમાં. તે જ રીતે જે સૌરાષ્ટ્રનો ભાગ છે તે રીતે વરસાદ ત્યાં જોવા મળી રહ્યો છે. જે સવારથી આપણે વાત કરી રહ્યા છે કે જૂનાગઢનો અને અમરેલીનો જે ભાગ છે તે વિસ્તારમાં કાલે વરસાદ જે છે તે વધારે જોવા મળવાની શક્યતા છે. તે આખા પટ્ટામાં અમરેલી, અલંગ અને ઉના જે વિસ્તાર છે ત્યાં વરસાદ જે છે આપ જોઈ શકો છો કે ગાજવીજ સાથે વરસાદ જે છે કાલે જોવા મળવાની શક્યતા છે. અને દક્ષિણ ગુજરાતમાં સુરત સુરત અને વલસાડમાં કાલે વરસાદ જે છે તે આપ વધારે જોઈ શકો છો. જે સુરતનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ જે છે કાલે વધારે આપ જોવા મળશે. ભરૂચ પાસેના ભાગમાં પણ વલસાડ જે છે વધારે જોવા મળવાનો છે. જે આ ભાગ છે કે ભરૂચ ભરૂચ છે, આમોદ અને તે વિસ્તારમાં રાજપીપળામાં વરસાદ જે છે તે કાલે વધારે જોવા મળવાની શક્યતા છે. બાકી ઉત્તર ગુજરાતના તરફ કોઈ વરસાદ જે છે જોવા મળતો નથી. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ નથી, પણ કાલે વરસાદની સૌથી વધારે પાંચ વાગ્યાની પરિસ્થિતિ આપણે નજર કરી રહ્યા છે કે સાંજે પાંચ વાગે જે અલંગ, સુરત, વલસાડ અને વ્યારા તે વિસ્તાર જે છે અને અમરેલી તે વિસ્તારમાં કાલે વરસાદ જે છે વધારે જોવા મળશે. હવામાન નિષ્ણાંત Paresh Goswamiની શું આગાહી છે પહેલા તે સાંભળી લઈએ.
પણ હવે એ સિસ્ટમની જે લેયર છે કે અથવા તો એ સિસ્ટમનો જે ટ્રફ છે એ ફરીથી આવતીકાલે ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ છે, જેથી કરીને આવતીકાલે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ફરીથી વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે તીવ્રતા છે થોડીક વધુ જોવા મળે તેવું અનુમાન છે. જેમાં આવતીકાલે ત્રીસ તારીખે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાને આવરી લેશે, જેમાં સૌથી વધારે તીવ્રતા છે એ ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીના અમુક પાર્ટ છે, પોરબંદર અને જામનગર, દ્વારકા જેવા વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા આવતીકાલે જોવા મળી શકે છે. એ સાથે બોટાદ, ભાવનગર અને જે અમરેલીના પૂર્વ પાટો છે તેની અંદર તીવ્રતા ઓછી હશે, પણ ત્યાં પણ વરસાદ ચોક્કસથી જોવા મળશે. ભાવનગરનો એક જે મહુવા તાલુકો છે એમાં થોડીક તીવ્રતા છે એ વધુ જોવા મળી શકે છે. એ સાથે જે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદ, અમુક જગ્યાએ ઝાપટા તો અમુક જગ્યાએ સામાન્ય વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. એટલે આવતીકાલે ત્રીસ તારીખ છે અને ત્રીસ તારીખે થોડુંક સૌરાષ્ટ્રની અંદર પ્રમાણ વધુ જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાની અંદર આની તીવ્રતા છે એ વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. દરિયાકાંઠા એટલે દરિયાકાંઠાથી લઈને સો કિલોમીટરના એરિયામાં થોડુંક વરસાદનું પ્રમાણ આવતીકાલે વધુ જોવા મળશે. એટલે હજુ પણ દરેક મિત્રો સાવચેત રહેજો. કચ્છની અંદર પણ આવતીકાલથી થોડીક વરસાદની ચહલ પહલ થઈ શકે છે. જેમાં કચ્છમાં ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર કરતાં તીવ્રતા ઓછી હશે, છતાં પણ ત્યાં આપણે દરિયાકાંઠાની અંદર અને અંદરના અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. એ સાથે મધ્ય ગુજરાતનું વિરમગામ, સાણંદ, આણંદ અને નડિયાદ જેવા વિસ્તાર છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદ અને અમદાવાદ, ગાંધીનગરની અંદર છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવું અનુમાન છે. દક્ષિણ ગુજરાતની અંદર એકંદર તીવ્રતા આવતીકાલે ઘટી જશે, જોકે દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા ઝાપટાઓ છે ચાલુ રહેશે. બાકી ઉત્તર ગુજરાતના ભાગો છે જેમાં વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો હોય, અરવલ્લીના વિસ્તારો છે, તે વિસ્તારોમાં પણ આવતીકાલે સામાન્યથી મધ્યમ ઝાપટા અને એક બે સેન્ટરની અંદર મધ્યમથી ભારે ઝાપટા નોંધાય તેવું અનુમાન છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર થોડુંક વરસાદની પ્રમાણ છે એ આવતીકાલે જોવા મળી શકે છે. મધ્યપ્રદેશ બોર્ડરે આવતીકાલે હળવું પડી જશે, એટલે કે મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા જેવા વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં થોડુંક હળવું પડી શકે છે. એટલે આવતીકાલનો દિવસ છે એમાં ફરીથી જે વિસ્તારમાં આજે વરસાદ રોકાયો હતો એ તમામ વિસ્તારમાં ફરીથી આવતીકાલે વરસાદની તીવ્રતા જોવા મળે ને ફરીથી કાલથી વરસાદની શરૂઆત થાય તેવું અનુમાન છે. જોકે કાલે જે વરસાદની શરૂઆત થશે એ માત્ર એક દિવસની નહીં હોય, કાલે ત્રીસ તારીખ અને પરમ દિવસે એકત્રીસ તારીખ, એમ બે દિવસ સુધી હજુ આપણે વરસાદ છે એ તીવ્રતા સાથે જોવા મળશે. પછી પહેલી બીજી તારીખમાં આપણે સામાન્ય છૂટાછવાયા ઝાપટા એ પછીથી આપણે ધીમે ધીમે હવામાન ખુલ્લું થવાની સંભાવનાઓ છે. એટલે ખાસ અત્યારે જે આપણે અરબ સાગરની અંદર જે સિસ્ટમ છે, આમ તો એ સિસ્ટમ છે એ ડિપ્રેશન બની હતી, એ ડિપ્રેશન ઘણું અત્યારે નબળું પણ પડી ગયું છે. એ નબળું પડ્યું છતાં પણ હવે દરિયાકાંઠાથી થોડુંક વધારે નજીક આવે છે, એટલે આઉટર ક્લાઉડ છે આવતીકાલથી ગુજરાત ઉપરથી પસાર થવાનું ચાલુ થશે. જે વિસ્તારોમાં વરસાદ ન હતા એ વિસ્તારોમાં પણ આવતીકાલે કદાચ વરસાદ નોંધાઈ શકે છે.
અમારા અહેવાલને લઈ આપનો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.